જાથાથી પરિચિત છે, પરંતુ આપણા બધા હિન્દુ તહેવારો એમના નેતૃત્વમાં જ આખી ટીમ ખૂબ સુંદર રીતે ઉજવે છે. લડાઈ છે માત્ર અંધશ્રદ્ધા સામે, અને આપણા પણ બધા સંતો, બધા સામાજિક પરિવર્તન કરનારા ઉદ્ધારકોએ પણ વારંવાર આપણે કીધું છે કે અંધશ્રદ્ધામાંથી મુક્ત થાઓ અને સાચી ઈશ્વર પ્રત્યેની શ્રદ્ધા એમાં તલ્લીન રહીને પોતાના આત્માના કલ્યાણ માટે સૌ કટિબદ્ધ બને. એટલે jatha vigyan એ માત્ર ધર્મ વિરોધી નહીં પણ અંધશ્રદ્ધા વિરોધી છે અને એ દ્રષ્ટિથી કામ કરે છે અનેક લોકોને અંધશ્રદ્ધામાંથી મુક્ત કર્યા છે અને ઢોંગી લોકોને ખુલ્લા પણ કર્યા છે. આ પ્રકારે જયંતભાઈની પ્રવૃત્તિ રહી. સાથે સાથે હું તો લગભગ છેલ્લા પાંત્રીસ ચાલીસ વર્ષથી આ વિસ્તાર સાથે જોડાયેલો છું કે આપણે હદની બહાર હતા અને હું અહીંયા સૌરાષ્ટ્ર કલામાં રહેતો હતો અને બહેનો બધી સ્ટેન્ડ બસમાં પાણી ભરતી હતી, ઘરે નળ નહોતા. ત્યારથી આપણે બધું જોયું છે. અને અત્યારે જે રીતે rajkotનો હરણફાળ વિકાસ, આપણા વિસ્તારનો પણ વિકાસ આજે જે રીતે થયો છે એના આપણે સૌ સાક્ષી છીએ. આ બધા પ્રસંગો, ઉત્સવો એ આપણા બધાને સંગઠિત કરવાના નિમિત્ત બનતા હોય છે કે વિસ્તારના લોકો, સોસાયટીના લોકો સાથે મળીને હોળી ઉજવે અને એક સંગઠનની ભાવના એમાંથી કેળવાતી હોય છે. અને પહેલો સગો તો પાડોશી છે અને આપસમાં એક સાચા પ્રેમ અને લાગણી એનું એક બંધન બનતું હોય છે અને એમાં આ ઉત્સવો આપને પ્રેરણા આપતું હોય છે. ત્યારે આપ સૌ બીજાના સૌના સુખે સુખી, સૌના દુઃખે દુઃખી એ ભાવનાથી સામાજિક ઉત્તરદાયિત્વ નિભાવીને આપણે બધા આગળ વધીશું.
સરસ રીતે લોકોમાં જે અંધશ્રદ્ધા છે એ અંધશ્રદ્ધા દૂર કરીને સાચા અર્થમાં આપણી સંસ્કૃતિમાં જે વૈદિક હોળીનું જે મહત્વ છે એ મહત્વને સમજાવવા માટે jayant pandya અને એમની સમગ્ર ટીમ દ્વારા છેલ્લા તેતાલીસ વર્ષથી આ હોળીનું પ્રગટાવવામાં આવે છે. ત્યારે સર્વપ્રથમ તો અહીં ઉપસ્થિત તમામ લોકોને આ હોળીના પર્વની ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું અને આપ સૌને ભગવાન ખૂબ સારું સ્વાસ્થ્ય અને સમૃદ્ધિ, સુખ, શાંતિ આપે એવી પ્રાર્થના કરું છું. અહીંયા અમારી સાથે વોર્ડ નંબર દસના તમામ કોર્પોરેટરશ્રીઓ અને સંગઠનની ટીમ પણ આ વૈદિક હોળીનું પાણી છાંટીને શુભારંભ કરશે અને જયંતભાઈના માધ્યમથી આ જ રીતે તમામ લોકોમાં રહેલી અંધશ્રદ્ધાને દૂર કરવાનું ખૂબ સુંદર કામ કરી રહ્યા છે, ત્યારે એમને પણ અંતઃકરણથી શુભેચ્છા પાઠવું છું.
મંત્રતંત્રથી કઈ રીતે કરતા હતા, લોકોને છેતરપિંડી કરતા હતા આવી રીતે, અને અમે એને પોલીસને અમે બધા અને ખુલ્લા કર્યા હતા. તો લાગણીથી, ધાર્મિક ભાવનાથી કોઈને સરળતાથી છેતરી શકાય, એના ખિસ્સા હળવા કરી શકાય, પણ એમાં આ બેઝથી જે લોકો ધર્મનું આચરણ કરે છે, માનવતાવાદી ધર્મ હંમેશા પૂજાય છે, પરંતુ જે લોકો ધર્મના નામે લોકોને બળાત્કાર કરે, લોકોને છેતરપિંડી કરે, એની સામે અમે એક અભિયાન ચલાવીએ છીએ. એમાં રહેવાસીઓનો પણ સાથ સહકાર છે. તો હું ઉદ્ઘાટન કરું છું, કઈ રીતે ઉદ્ઘાટન કરતા હતા, લોકોને કઈ રીતે તમિશાનમ જગતસ્સુ ગજપતિ મહેદેવ, તું અહીંયા હોળીનું પ્રાગટ્ય કરજે અને લોકો અહીંયા ઊભા છે તો મંત્ર તાન પૂર્વયા પાણી ભર્યું હતું, પાણી ભર્યું, તાન પૂર્વયા નિવિદા હોમય. આમાં સોડિયમ મેટલ નાખ્યું છે અને આમાં પોટેશિયમ પરમેંગનેટ ગ્લિસરીન નાખીએ છીએ તો પણ અગ્નિ પ્રગટે છે. આ રીતે છેતરપિંડી કરતા હતા અને લોકોને કરતા હતા કે અમે આ મંત્રની તાકાતથી કરીએ છીએ, પરંતુ પુરુષાર્થ અને કરવો પડે ફરજિયાત છે, વાસ્તવિકતા જરૂરી છે. કરે કે પછી
થઈ ગયું, થઈ ગયું.
તાન પૂર્વયા નિવિદા હોમય, હે દેવ તું દર્શન દેજે, આવું કરતા હતા. એને અમે ખુલ્લા કર્યા છે. માત્ર ને માત્ર પાણીની અંજલિ નાખી અને લોકો સાથે છેતરપિંડી કરતા. હવે આપણે ભારત માતા કી જય બોલાવીએ છીએ અને ઉત્સવની ઉજવણીની જય બોલાવીએ છીએ. આપણે પરંપરાને આપણે માનીએ છીએ અને ઉત્સવ ઉજવણી આપણો એક ભાગ છે. માત્ર પાણીથી એવું કરતા હતા. હવે ભારત માતા કી ત્રણ વાર જે બોલાવીએ છીએ, પછી તમારે બીજા કાર્યક્રમમાં જવું હોય તો જઈ શકે. ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી. તમારા.